સૂરજ સાથે ઉગે જે સાંજે થાય થાક, ખેડૂત વગર ન ચાલે જીવનનો એક પણ પાક. શું ખેડૂત મિત્રો, તમે જાણો છો કે આપણા પૂર્વજો માત્ર આકાશ જોઈને નક્કી કરતા કે વાવણી અને કાપણી ક્યારે કરવી? આજે આપણે વાત કરવાના છીએ આવા જ એક પ્રાચીન વિજ્ઞાન વિશે, એટલે કે નક્ષત્ર આધારિત ખેતી વિશે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કાથડ શ્રદ્ધા, Kama organic Kama International Organic Private Limited વતી હું અહીંયા જોડાયેલા તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ખેતીમાં મહેનત તો કરીએ છીએ, પણ સમય, પદ્ધતિ અને નિર્ણય જો ખોટો હોય તો નફો મળતો નથી. અને નક્ષત્ર આધારિત ખેતી તે યોગ્ય સમયે યોગ્ય માર્ગદર્શન આપે છે. તો આપણી સાથે અહીંયા ડોક્ટર પલકેશ પટેલ સર ઉપસ્થિત છે, જે આપણને નક્ષત્ર આધારિત ખેતી વિશે સંપૂર્ણ માહિતી આપશે. નમસ્કાર સર.
નમસ્કાર શ્રદ્ધાબેન, કેમ છો?
સર મજામાં. સર, નક્ષત્ર એટલે શું અને તેનું મહત્વ શું છે?
નક્ષત્ર, આપણે જો નક્ષત્ર વિશે આપણે સમજવું હોય તો ન ક્ષરતિ ઇતિ નક્ષત્ર, તો જેનો ક્યારેય નાશ થતો નથી અને આકાશમાં હંમેશા તેજસ્વી છે, જેનો કોઈ નાશ નથી અને સદાય ચમકતા રહે છે, એવા તારાઓના સમૂહને આપણે નક્ષત્ર કહેતા હોઈએ છીએ.
હમ હમ
નક્ષત્રને આપણે બીજી સાદી ભાષામાં આપણે સમજવું હોય તો અવકાશની અંદર ચંદ્ર જે માર્ગે ગતિ કરે છે અને એ જે માર્ગે ગતિ કરે છે એમાં જે સત્યાવીસ નક્ષત્રોની અંદર એનું વિભાજન કરવામાં આવ્યું છે.
હમ
આપણે જોઈએ કે ભાઈ ચંદ્રની પરિક્રમા પૃથ્વીની કરતા બરાબર છે સત્યાવીસ પોઈન્ટ ત્રણ દિવસ લાગે છે, એટલે રોજ એકથી સવા એક દિવસની અંદર એક નક્ષત્ર આપણું બદલાતું હોય છે.
હમ
હવે આ નક્ષત્રનો ઉપયોગ આપણને ઘણા બધાને થાય કે ભાઈ નક્ષત્રનો ઉપયોગ શેના માટે, મહત્વ શું છે?
હા
તો ઘણી વખત આપણે કોઈ નવો વ્યવસાય કરતા હોય, તમારું કદાચ નામકરણ થયું છે, તો લોકોને ખ્યાલ નથી હોતો કે તમે જ્યારે જન્મનો જે સમય છે એ સમયે ચંદ્ર જે નક્ષત્રની અંદર પરિભ્રમણ કરતો હોય એના આધારે રાશિ જોવામાં આવે છે અને એના આધારે તમારું નામકરણ થતું હોય છે.
હા
તો તમારા જન્મના નામકરણ માટે, કોઈ નવો વ્યવસાય શરૂ કરવો છે એના માટે, તમારા લગ્નના મુહૂર્ત જોવડાવ્યા છે એના માટે, નવા ધંધાના વ્યવસાયને પણ જોવા માટે નક્ષત્રનો અલગ અલગ ઉપયોગ થતો હોય છે.
હમ
આ સાથે સાથે આપણે જોઈએ કે લગ્ન પહેલા જે અષ્ટકૂટ મિલાન જોવાતું હોય છે એમાં પણ આ અલગ અલગ નક્ષત્રનો ઉપયોગ થતો હોય છે. અને સાથે સાથે આપણા વૈદિક જે નામકરણની સંસ્કાર વિધિ છે એની અંદર પણ આ નક્ષત્રો જોવાતા હોય છે. એ સાથે ઘણી વખત આપણને એવું થતું હોય કે આપણે વાતો નક્ષત્રની માત્ર ખેતી માટે કરતા હોઈએ છીએ, પણ ખેતીની સાથે સાથે જે મેં વાત કરી કે ભાઈ પહેલાના સમયમાં વરસાદ અને બીજની વાવણી અને આ બધી બાબતોમાં પાકની લણણી માટે નક્ષત્રોનો આવી રીતે ઉપયોગ થતો હતો, બરાબર છે?
હા હા સર, નક્ષત્ર આધારિત ખેતી એટલે શું અને શું આ એક માન્યતા જ છે કે પછી આની પાછળ કોઈ વિજ્ઞાન પણ છે?
અત્યાર સુધીમાં અત્યારના આધુનિક યુગમાં આપણા જે યુવાનો બેઠા છે, કદાચ એમને એવું લાગતું હશે કે જે એગ્રો એસ્ટ્રોલોજી આપણે કહી શકીએ, આપણી ભાષામાં કેવું તો એગ્રો એસ્ટ્રોલોજી કહી શકીએ, એમને અત્યાર સુધીમાં એક એસ્ટ્રોલોજી હ્યુમન જે માણસોમાં ઉપયોગ થાય છે.
હમ હા હા હમ
પણ કોઈ પણ આપણા ઋષિમુનિઓ જે વાત કરી છે એ કોઈ પણ વિશિષ્ટ વિજ્ઞાન ઉપર વાત કરેલી છે.
હમ
આપણે અત્યારે સાત વારોના નામ જોઈએ છે તો સાત વારોના નામ આપણા ગ્રહો પરથી આવેલા છે, બરાબર છે?
હમ
તો આપણને પ્રશ્ન થાય કે ભાઈ ગ્રહોનું જો સાત વારો સાથે કનેક્શન છે તો એ વખતમાં મહર્ષિ વેદવ્યાસના પિતા છે જે ઋષિ પરાશર, એ ઋષિ પરાશરે એ વખતે કૃષિ ગીતાની અંદર ખાસ ઉલ્લેખ કરેલો છે કે ભાઈ આપણે બધા જ્યારે પાકની વાવણી છે, લણણી છે, ખેતર ક્યારે ખેડવું છે, ખાતર ક્યારે આપવું છે, આ પૌરાણિક કાળથી આખું વિજ્ઞાન એમને સમજાવેલું છે.
હા હમ હમ
આપણે જોઈએ છે કે ભાઈ પૂનમના દિવસે જ સમુદ્રમાં ભરતી ઓટ કેમ આવે છે?
હા
તો એનો મતલબ એ છે કે ચંદ્રની કોઈ અસર એ પૃથ્વી પરના ગુરુત્વાકર્ષણ બળને અસર કરે છે. તો આ તો દરિયામાં પાણી છે એટલા માટે આપણને ભરતી ઓટ દેખાય છે, પણ પૃથ્વીમાં જેટલી વનસ્પતિઓના જેટલા જીવસૃષ્ટિમાં જેટલા પણ જીવો છે, જ્યાં પણ પાણી હોય છે, આ ચંદ્રની અસર જોવા મળતી હોય છે.
હમ મળે છે.
એથી કરીને આપણે કહી શકીએ કે ભાઈ ખેતી માટે પણ અને જે નક્ષત્ર આધારિત ખેતી આપણે કહેવી છે કે નક્ષત્રને ધ્યાનમાં રાખીને આપણે પાકની વાવણી કરીએ, લણણી કરીએ, ખાતરો આપીએ, આ બધી પદ્ધતિને જો એના આધારે કરીએ તો આપણે કહી શકીએ કે નક્ષત્ર આધારિત ખેતી છે.
બરાબર. તો સર, આપણે નક્ષત્રનો ઉલ્લેખ કોઈ પ્રાચીન ગ્રંથોમાં જ છે કે પછી વિશ્વના લોકો પણ આને સ્વીકારે છે?
આપણે ઘણી વખત વાત કરતા હોઈએ છીએ કે ભાઈ નક્ષત્રનો ઉલ્લેખ માત્ર ભારત પૂરતો સીમિત નથી.
હમ
આ મારી પાસે જે બુકો મેન્યુઅલ છે તો હું સૌથી પહેલા આપણા ભારતના ગ્રંથોની વાત કરી લઉં.
હમ હા
તો સૌથી પહેલા તો ભગવદ્ ગીતાની અંદર તમે જુઓ તો ભગવદ્ ગીતાની અંદર પંદરમા અધ્યાયના તેરમા શ્લોકમાં ભગવાને કીધું છે કે પુષ્ણામી ચ ઔષધિ સર્વે સોમો ભૂત્વા રસાત્મક, કે રસ સ્વરૂપ ચંદ્ર બની અને ઔષધિઓને પોષણ કરવાનું કાર્ય હું કરું છું.
હમ હમ
એનો મતલબ કે ચંદ્રનો સીધો સંબંધ વનસ્પતિની સાથે છે કે જ્યારે બીજ વાવીએ છીએ એને અને ચંદ્રનો સીધો સંપર્ક છે.
હમ
એ સિવાય આપણને ઋષિ પરાશર જે ફાધર ઓફ આપણે એમ કહી શકીએ કે ભાઈ વૈદિક કાળમાં જો સૌથી સચોટ અને કોઈ વિશ્લેષણ લખ્યું હોય તો ઋષિ પરાશરે લખેલું છે. અને સાથે સાથે બીજું આપણે જોઈએ કે ભાઈ ભગવદ્ ગીતાનો આપણે જોઈએ કે દસમા અધ્યાયનો એકવીસમો શ્લોક છે કે નક્ષત્રાણામ અહમ શશી, કે નક્ષત્રોમાં ચંદ્ર હું છું.
હમ
એટલે ચંદ્ર અને નક્ષત્રની જે છે એની અસરો આપણે પૂરા બ્રહ્માંડની અંદર આ બધી વસ્તુ જોવા મળતી હોય છે.
હા હમ
અને સાથે સાથે આપણે જોઈએ તો આપણે વિશ્વની અંદર આ લંડન અને એવા જે પબ્લિકેશનની અંદર જે છે કે જે બધા ગ્રંથો લખાયેલા છે કે જે ગ્રંથોની અંદર આપણે જોઈએ છે કે ભાઈ આપણે અઢારસો બારની અંદર ન્યુયોર્કની અંદર આ પબ્લિકેશન થયેલું છે.
હમ હમ
આ ન્યુયોર્કની પબ્લિકેશનની અંદર વિશ્વના લોકોએ અત્યારે જે આપણે ભારતમાં જે નક્ષત્ર આધારિત ખેતી કહીએ છીએ તો વૈશ્વિક લેવલ પર બાયોડાયનેમિક ફાર્મિંગ કરીને છે કે જે લોકો બાયોડાયનેમિક ફાર્મિંગ પદ્ધતિનું આજે વૈશ્વિક લેવલ પર અમલીકરણ થઈ રહ્યું છે.
હમ
ઇઝરાયલ જેવા દેશો છે કે આના બેઝને ધ્યાનમાં રાખીને અત્યારે પશુપાલનમાં સંગીત આધારિત દૂધ ઉત્પાદન કેમ વધારવું, મધમાખીનું મધમાખી ઉછેર કેમ વધારવું, તો આ બધી ઋષિમુનિઓની પ્રાચીન પરંપરા હતી કે ધ્વનિની ફ્રીક્વન્સી આ બ્રહ્માંડની ઉપર કામ કરે છે.
હા હા હમ
સ્પેસિફિક નક્ષત્રમાં સ્પેસિફિક ધ્વનિની અસર એ પ્રાણી માત્ર હોય કે કોઈ પણ જીવ વસ્તુ હોય એ દરેક ઉપર એની અસર પડતી હોય છે.
હમ હમ
એટલે ચોક્કસ કહી શકીએ કે આપણા પ્રાચીન ગ્રંથોનો ઉલ્લેખ એની અંદર છે અને એના આધારે અથર્વવેદની અંદર પણ ઘણા બધા સંક્ષિપ્તમાં એના ઉલ્લેખો કરેલા છે કે આપણે જોવા જઈએ તો પહેલા વરસાદ ક્યારે વરસશે, વરસ કેવું જશે, આ બધા ઉલ્લેખો આપણા ગ્રંથોની અંદર જોવા મળે છે.
મળે છે. બરાબર. તો સર, આપણે જે નક્ષત્ર પ્રમાણે જો બીજનું વાવેતર કરીએ તો તેના ઉગાવવામાં કોઈ આની અસર થાય?
ચોક્કસ આપણે નક્ષત્ર આધારિત ખેડૂત મિત્રો આપણે છેલ્લા આઠ વર્ષના પ્રયત્નોથી આપણે જોયું છે કે જે નક્ષત્રોની અંદર જ્યારે બીજ જમીનમાં વવાય છે એ સમયે ચંદ્રની સીધી અસર એની અંદર પડતી હોય છે.
હમ હમ
હવે યોગ્ય નક્ષત્રમાં વાવેતર થાય છે તો ડેફિનેટલી એ ચંદ્રનો પ્રભાવ, એ નક્ષત્રનો પ્રભાવ એ બીજ ઉપર પડશે, જેથી કરીને તમારી જમીનમાં જે કંઈ પણ બીજ છે એ એને સપોર્ટિંગ ફેક્ટરનું કામ કરે છે.
હમ
જેથી કરીને તમે ઘણી વખત જોયું હશે ખેડૂતો કહેતા હોય છે કે નક્ષત્ર આધારિત જે વાવેતર કરીએ છીએ એનો ઉગાવો ઝડપી અને સારો જોવા મળે છે.
હમ હા
એનો મતલબ કે તમારું જે બીજ છે એ બ્રહ્માંડની લયની સાથે કામ કરે છે, એનો નક્ષત્રનો પ્રભાવ એ બીજ ઉપર પડતો હોય છે ને એના કારણે જમીન ઉપર સીધી ઇમ્પેક્ટ દેખાતી હોય છે.
હમ
એના કારણે આપણે ચોક્કસ કહી શકીએ કે ઉગાવામાં ઘણા બધા સારા ફાયદા જોવા મળતા હોય છે.
મળે છે. બરાબર. સર, હવે આપણે વાત કરીએ કે ખેડૂત મિત્રો જે નર્સરીમાંથી રોપા લઈને આવે છે તો તેમને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ?
ઘણી વખત ખેડૂત મિત્રો આપણે જનરલી જ્યારે બીજ ડાયરેક્ટ જમીનમાં વાવતા હોય ત્યારે તો પ્રશ્ન નથી હોતો કે તમે નક્ષત્ર જોઈને વાવેતર કરો છો, પણ જ્યારે નર્સરીમાંથી રોપા લાવતા હોય અથવા તો શાકભાજીના પાકો તમે પોતાનું બીજ હોય અને નર્સરીવાળાને કહેતા હોય કે આપણે આ દિવસમાં વાવેતર કરવું છે, તો તમે નર્સરીમાં પણ હું આગ્રહ રાખીશ કે નર્સરીમાં પણ જ્યારે બીજનું વાવેતર કરાવો ત્યારે પણ નક્ષત્ર જુઓ, અને જ્યારે નર્સરીમાંથી રોપા લાવી અને એની ફેરરોપણી કરો છો ત્યારે પણ નક્ષત્ર જોશો તો ચોક્કસ તમે આ નક્ષત્રનો સારો એવો બેનિફિટ તમારા ખેતરમાં જોવા મળશે, રોગ જીવાતોમાં અને ઉત્પાદનમાં પણ જોવા મળશે.
હમ હમ બરાબર છે. ઘણા બધા ખેડૂત મિત્રો આપણી ચેનલમાં જોડાઈ રહ્યા છે. જો ખેડૂત મિત્રો નક્ષત્રની ખેતીને લઈને તમારા મનમાં કોઈ સવાલ હોય તો તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી લખો. હવે આપણે સર વાત કરીએ કે વાવણી કરવા માટે કયા કયા વાર અને નક્ષત્રને ધ્યાનમાં રાખવા જોઈએ?
વાવણી કરવા માટે શ્રદ્ધાબેન આપણે હંમેશા ખેડૂતોને કહેતા હોય છે કે પદ્ધતિસર પહેલા વારની અંદર વાત કરું તો આપણે મંગળવાર અને શનિવારે વાવેતર કરવાનું નથી.
હમ હા.
મંગળવાર શા માટે? તો આપણે પહેલા પણ કીધેલું છે કે મંગળવારે વાવેતર કરવાથી જે તે પ્રદેશની ભૂમિમાં મૂષક એટલે ઉંદરનો ત્રાસ વધુ જોવા મળે છે, અને શનિવારે જો વાવેતર કરવામાં આવે છે તો રોગ અને જીવાતનો ઉપદ્રવ વધુ પ્રમાણમાં રહે છે.
હમ હમ
એને જો વધારે ઊંડાણપૂર્વક લઈ લઈને મારે કહેવું હોય તો મંગળવાર છે એ અગ્નિ તત્વને રિપ્રેઝેન્ટ કરે છે, એટલે ઘણી વખત બીજના અંકુરણમાં, બીજના દાહની અંદર એની અસરો જોવા મળતી હોય છે.
હમ હમ
અને શનિવાર છે કે વાયુ પ્રકૃતિનો પ્રભાવ છે, જેથી કરીને રોગ અને જીવાતોનું પ્રમાણ પુષ્કળ પ્રમાણમાં જોવા મળતું હોય છે. આ થઈ વારની વાત.
બરાબર.
ત્યાર પછી આપણે જોઈશું અમાસ અને પૂનમ.
હમ
જ્યારે અમાસ અને પૂનમ હોય છે, અમાસમાં પૂર્ણ અંધકાર હોય છે કે જેમાં ચંદ્રનો બિલકુલ પ્રભાવ પૃથ્વી પર હોતો નથી, જેથી કરીને તમારા બીજ ઉપર જે ચંદ્રનો જે પ્રભાવની આપણે વાત કરીએ છીએ એ પ્રભાવ બિલકુલ આપણને જોવા મળતો નથી.
હમ હમ
અને પૂનમના દિવસે ચંદ્ર પૂર્ણ કળાએ ખીલેલ હોય છે. હવે પૂર્ણ કળાએ ખીલેલ હોય એટલે બ્રહ્માંડમાં ઉર્જાનો અતિરેક હોય છે, કે જેથી કરીને જેમ સમુદ્રમાં પાણી કેમ ઉછાળા મારે છે એમ જમીનમાં પણ ભેજનો ઇમ્બેલેન્સ વધારે પડતું ઊભું થાય છે.
હમ
એટલા માટે અમાસ અને પૂર્ણિમા અને એના ચોવીસ કલાક પહેલા આપણે વાવેતર કરવાનું ટાળતા હોઈએ છીએ. હવે ખેડૂત મિત્રોને વાવેતર કરવું હોય તો કયા નક્ષત્રોની અંદર વાવેતર કરી શકીએ?
હા.
તો હું જનરલી વાત કરું છું એ પ્રમાણે ઉત્તરાના ત્રણે ત્રણ નક્ષત્રો, ઉત્તરા ફાલ્ગુની છે, ઉત્તરા ભાદ્રપદ છે અને ઉત્તરા ષાઢા નક્ષત્ર છે.
હમ હમ
ત્યાર પછી મૂળ નક્ષત્ર છે જ્યેષ્ઠ, અનુરાધા નક્ષત્ર છે, મઘા નક્ષત્ર, મૃગશીર્ષ છે, રોહિણી, હસ્ત અને રેવતી નક્ષત્રો. ખેડૂત મિત્રો, આ નક્ષત્રની અંદર તમે વાવેતર કરી શકો છો.
બરાબર. સર, હવે આ રિક્તા તિથિ શું છે અને ખેડૂતો જો બીજનું વાવેતર કરે તો તેમને શું શું ધ્યાન રાખવું જોઈએ?
ખેડૂત મિત્રો, આપણે નક્ષત્રની સાથે કોન્સેપ્ટ આપણે રીક્તા તિથિનો પણ કીધો છે. તો પ્રાચીન સમયમાં વાત છે, રીક્તાનો અર્થ જ થાય છે ખાલી.
હમ હમ
એનો મતલબ કે આ રીક્તામાં ત્રણ તિથિઓ એવી છે, બરાબર છે, કે એમાં ચોથ છે, નવમી અને ચૌદસ છે. આ ત્રણ દિવસે રીક્તા તિથિમાં ચંદ્રનો પ્રભાવ શૂન્ય બરાબર હોય છે.
હમ
તો આ તિથિએ આપણે વાવેતર ટાળવું જોઈએ, કારણ કે આ તિથિએ વાવેતર કરવામાં આવે છે તો આપણે સૌથી પહેલા વસ્તુ જોઈએ છે કે ભાઈ જે વસ્તુમાં શૂન્ય છે કે પૃથ્વીને આરામ કરવાનો સમય છે અને આરામ કરવાના સમયમાં આપણે કંઈક નવી વસ્તુનું સર્જન કરવાનો પ્રયત્ન કરીએ છીએ તો ચોક્કસ એની આડઅસરો આપણને જોવા મળતી હોય છે.
હમ
અને સાથે સાથે આવા ટાઈમમાં આપણે બીજા અન્ય ખેતી કાર્યો કયા કરી શકીએ? તો તમારે જે જમીનમાંથી નિંદામણ દૂર કરવું છે, આવા પ્રકારના કાર્યો તમે રીક્તા તિથિની અંદર કરી શકો. તમારું કેલેન્ડર જ્યારે નક્ષત્ર આધારિત તમે બનાવો છો તેમાં રીક્તા તિથિમાંથી જે ખેતરમાંથી નિંદામણ બહાર કાઢવું છે, ઇવન રીક્તા તિથિએ તમારા કોઈ નવા ખેતીના ઓજારો કે સાધનો વસાવતા હોય એ પણ ન વસાવવા જોઈએ, બરાબર છે?
હમ બરાબર છે.
તો રીક્તા તિથિનું એટલા માટે આ મહત્વ છે.
બરાબર છે. હવે સર, જે ખેડૂત મિત્રોએ નક્ષત્રનો ઉપયોગ કરી અને ખેતી કરેલી છે તેમના પ્રતિભાવો આપણે જોઈશું. તો બે ત્રણ એવા ખેડૂત મિત્રો છે જેમના આપણે ઓડિયો સંભળાવીશું.
બરાબર.
હમ.
અને અત્યાર સુધી પહેલી સપ્ટેમ્બર એટલે ત્યાં રોપવાનું ચાલુ થઈ જાય, બીજી સપ્ટેમ્બરે રોપાઈ જાય. અલ્કેશભાઈનો સેમિનાર મેં એટેન્ડ કર્યો ને પછી નક્કી કર્યું કે ભાઈ ચલો નક્ષત્ર આધારિત ખેતી કરી જોઈએ.
હા.
સૌથી વિશેષ જે નક્ષત્ર આધારિત ખેતી કરતા હતા ને એ ખેડૂતે મને વધારે આગ્રહ રાખ્યો કે તમે રોપજો, સરસ રિઝલ્ટ મળશે.
હા.
મેં આ વખતે ચોથી સપ્ટેમ્બર અને પાંચમી સપ્ટેમ્બર જે નક્ષત્રની તારીખ આપેલી પલકેશભાઈએ, એના આધારે જ ખેતી કરી અને રોપી દીધી.
બરાબર. ચાર દિવસ લેટ કર્યું બોલો ને તમે, કાયમ પહેલી સપ્ટેમ્બરે રોપી દેનાર માણસ.
હા, અને ચાર દિવસ લેટ કર્યું એટલે સમજો ને કે સુગર લેવલ તો ખાસો પાછળ ગયો. અને છે ને અમે તો એસી વીંગા રોપી છે, બધે જ સરસ રિઝલ્ટ છે.
અને જે પહેલી તારીખે રોપી છે તમારા ગામમાં અને તમારી જેમ કઈ ટ્રીટમેન્ટ નથી કરી, એમની શેરડીનો શું ફરક દેખાય તમને?
હા હા, એ લોકોને જો હજુ ઘણાને શેરડી તોડવાની છે, ઘણાને ગ્રીનરી નથી, ઘણાને ટેલરિંગ નથી અને હાઇટ નથી.
હા, બરાબર.
છેલ્લો જ અનુભવ શું છે ખબર?
હા હા,
આ ખેતરમાં છે ને કોઈ ટ્રીટમેન્ટ જ હજુ નથી કરી, ફક્ત નક્ષત્ર આધારે જ રોપ્યું અને ચૌદ વર્ષના અનુભવ પ્રમાણે આ વખતેનો આખો ઉગાવો અને ગ્રીનરી જ અલગ છે.
બરાબર બરાબર બરાબર.
આપણે બીજા ખેડૂતોનો પ્રતિભાવ પણ સાંભળીશું.
હમ હમ હમ.
એ પણ બુધવારના દિવસે આપણા કે તારીખ અને સમય પ્રમાણે કરી હતી. એમાં કોઈ રોગ નહીં, કશું જ નહીં.
શું વાત કરો છો દાદા?
હા, બિલકુલ કશું મેં રોગની એની મેં માણસોએ ઘણી બધી દવા નાખી દીધી, આપણે બિલકુલ રોગ નહીં.
શું વાત? હમ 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 હમ.
અને હું મારા ગામમાં મારા મેલ્લામાં લગભગ ને તમારો વિડીયો જોઈને લગભગ હું માહિતી આપું, માણસો એ રીતે વાવેતરે કરે અને એનો રિઝલ્ટ મળે.
હમ હમ
હવે મારા મેલ્લામાં ત્રણ ચાર ખેડૂતો અજમાનું વરસાદ પહેલા કે પારી કરીને દરેડ દઈએ એટલે ઉગી જશે.
હમ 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 હમ
હવે એમને શનિવારે ગયા, ત્યાં શનિવારે એમને ટ્રેક્ટર લઈને નીકળ્યા, ત્યાં એમને ના પાડી.
હમ હમ હમ.
હું કહું આજે તમે આ કાર્ય કરશો નહીં.
બરોબર છે, બરોબર છે.
છતાંય તે એક જણાને કરવું ને એક જણાને ના કરવું.
હમ હમ
હવે એમાં એમને વાત પડે તો કે કરી જ નાખું. તે આજની તારીખમાં ઝીરો રિઝલ્ટ.
હમ હમ હમ.
મારી વાત યાદ કરો, મને કે તમે કીધું કર્યું હતો સારો હતો. કોઈ અમે કઈ ખોટો રસ્તો નતો બતાવ્યો, મેં સારો જ બતાવ્યો હતો.
આપડે વસ્તુ છે ને દાદા, જો ભગવાનનું કામ કરવા માટે નહીં.
રોપાયેલું હતું તો એવું ફીલ થાય કે સારું રીંગણ સારા છે, કારેલા તો કમ્પ્લીટ જ ઉતા.
બરાબર.
કારેલામાં કોઈ પ્રોબ્લેમ નહીં હતો.
બરાબર.
ફ્લાવર તમે કીધું નક્ષત્ર આધારિત રોપાયેલા છે, પણ જે વરસાદમાં ફ્લાવરે જે માર ખાધો ને એ ભયંકર એમ.
બરાબર. બરાબર.
પછી ત્યારે એવું થાય સારું કે આ બધું કહેવાનું છે આ નક્ષત્રને આ તે પેલું રીંગણ ખોટા ટાઈમે ઉઠી તે રીંગણ સારા જ છે એમ.
હમ. બરાબર.
ને આ ફ્લાવર નક્ષત્ર આધારિત હતું તો એમાં ખોટું પડ્યું એમ.
બરાબર.
પછી સિઝનનું પેલું બધું વીણીની શરૂઆત થઈ તો ફ્લાવર બહુ લેટ ચાલુ થયું, પણ ફ્લાવર પોણા ચાર વીંગામાં પાસઠ હજાર છોડમાં આઠસો મણ ફ્લાવર નીકળ્યું ને છ લાખ ને પંદર હજાર પર ફ્લાવર પહોંચ્યું.
બરાબર. ઓહો, વાહ વાહ.
ત્રણ લાખ રૂપિયા ખર્ચો કરીએ તો ત્રણ લાખ રૂપિયા મને પ્રોફિટ થયો. કારેલી ત્રીસ ગુંઠા ઉઠી તે ત્રણ લાખ ને દસ હજાર રૂપિયાનું ટોટલ થયું બધું, ને એંસી હજાર ખર્ચો કરતા એમાં ઉપરના મને મળ્યા.
હમ.
એ રીંગણમાં મેં રીંગણમાં શરૂઆતમાં આપણો માલ કોઈનો નહીં નીકળતો હતો ત્યારે આપણા પાંચ છ મણ રીંગણ નીકળતા હતા, બધો ભાવ ઉઠો, પછી માલ ચાલુ થયો વધારે ને ભાવ ઓછો થયો અને રોગ જીવાત બધું ને આ ને તે બધું, એનું મેં હરવાળે ગણ્યું તો ત્રણ વીંગામાં મને ખાલી સડસઠ હજાર રૂપિયા નફો થયેલો છે.
હમ. હમ. બરાબર બરાબર.
એટલે સરવાળે બધું જે નક્ષત્ર આધારિત હતું તેમાં ફૂલ પ્રોફિટ થયો.
તો સર, ખેડૂતોના પ્રતિભાવો સાંભળી અને ખબર પડે છે કે નક્ષત્ર આધારિત ખેતીથી તેમને ઘણો બધો ફાયદો થઈ રહ્યો છે.
નક્ષત્ર આધારિત શ્રદ્ધાબેન, જે ખેડૂત મિત્રો છેલ્લા સાત આઠ વર્ષથી આપણી સાથે સંકળાયેલા છે, જ્યારે પહેલી વખત શરૂઆત કરી ત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો સૌરાષ્ટ્રના છે, વિરમગામના ખેડૂતો છે, સુરેન્દ્રનગરના છે, કચ્છના ખેડૂતો, જુનાગઢના ખેડૂતો છે, ઉનાના ખેડૂતો છે, બારડોલી, સુરત અને વ્યારાના ખેડૂતો છે.
હમ. હમ.
એવા ખેડૂત મિત્રોએ આ બધી વસ્તુનો ઉપયોગ કરીને પોતે પરિણામો જોયા.
હા.
કારણ કે ઘણી વખત ખેડૂતો નવા કોન્સેપ્ટને જ્યારે જુએ છે, સાંભળે છે, તો ઘણા બધા ગામડાના એવા ખેડૂતો છે કે જેમના વડીલો અત્યાર સુધી વાત કરતા હતા, એમને ધ્યાનમાં હતું.
હમ. હા.
તો જે નવા લોકો હતા એમના માટે તો આ કોયડા સમાન હતું કે ભાઈ આવી વસ્તુ પણ હોઈ શકે. પણ જેમ જેમ ગામડાઓની અંદર પાંચ દસ લોકોએ કરવાની શરૂઆત કરી અને શ્રદ્ધાબેન જે બેનિફિટો જોવા મળે છે અને એના કારણે આટલો આપણે જોઈએ છીએ કે છેલ્લા આઠેક વર્ષથી માહિતી ખેડૂતોને આપીએ છીએ અને એના પ્રતિભાવો આપણી સામે આવી રહ્યા છે કે ખેડૂતોનો ખર્ચો ઘટી રહ્યો છે અને ઉત્પાદન વધી રહ્યું છે.
હમ. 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 બરાબર. સર, હવે ખેડૂત મિત્રોને એક એવો સવાલ થાય છે કે સર, અમારે નક્ષત્ર જોવું હોય તો કઈ રીતે જોઈ શકાય?
ખેડૂત મિત્રો, નક્ષત્ર જોવા માટે બહુ સરળ બાબત છે. તમે બે એક બે પદ્ધતિ છે. જો તમને પંચાંગ જોતા આવડતું હોય તો દરેક દુકાને નાના મોટા પંચાંગો મળતા હોય છે, બરાબર છે. એક પંચાંગ આ મોટું પણ છે અને સાથે સાથે તમે જુઓ તો બજારમાં આવું નાનું પંચાંગ પણ મળતું હોય છે તમને, બરાબર. ત્રીસ ચાલીસ રૂપિયાનું પંચાંગ આપતું હોય છે. એમાં તમારે મહિના પ્રમાણે એમાં નક્ષત્ર ક્યારે ચાલુ થાય છે, ક્યારે બંધ થાય છે એની પણ માહિતી તમારે આપેલી હોય છે, બરાબર છે. અને એનાથી પણ નાનું પંચાંગ જોઈતું હોય તો પોકેટ કેલેન્ડરમાં આવા નાના પંચાંગો આવતા હોય છે. આ ગાયત્રીનું પ્રત્યક્ષ પંચાંગ છે કે જેની અંદર તમે જે તે મહિનામાં તારીખ જોશો તો કયું નક્ષત્ર કઈ તારીખે ચાલુ થાય છે, બરાબર છે, એની તમને માહિતી અંદર અંદર લખેલું જ હોય છે અને જોવા મળતું હોય છે.
હમ. હમ.
તો ખેડૂત મિત્રો, તમે અને આ બધું બી તમારે વસાવવું ના હોય તો તમે ગુજરાતી કેલેન્ડર જે છે, પંચાંગ છે, એવું લખીને તમે તમારા મોબાઈલ ફોનની અંદર પ્લે સ્ટોરમાં જશો તો ત્યાંથી પણ તમે પંચાંગ ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે નક્ષત્ર ક્યારે ચાલુ થાય છે અને ક્યારે પૂર્ણ થાય છે એ તમારા મોબાઈલની અંદર પણ જોઈ શકો છો.
હમ. બરાબર. સર, હવે આપણે જે દિવસે નક્ષત્ર આધારિત આપણે વાવેતર કરીએ છીએ તો તે જ દિવસે પિયત આપવું જરૂરી છે?
અહીંયા આપણા ખેડૂત મિત્ર ગોવિંદભાઈ પટેલે પણ કોમેન્ટમાં એ જ પ્રશ્ન આપણને પૂછેલો છે કે બીજ જે દિવસે વાવીએ એ જ દિવસે પાણી આપવું.
હા.
ખેડૂત મિત્રો, આનો કોન્સેપ્ટ આપણે ખાસ એ સમજવાનો છે કે બીજ આપણે જમીનમાં જે દિવસે મૂકીએ જરૂરી નથી કે પાણી આપણે એ જ દિવસે આપીએ.
હમ.
તમે બીજ ભલે આજે વાવો, પાણી તમે બીજા ત્રીજા કે ચોથા દિવસે ગમે ત્યારે તમારે સગવડતા પ્રમાણે આપી શકો છો, પણ મુખ્ય આપણો ઉદ્દેશ એ છે કે બીજ જે દિવસે વવાય એ નક્ષત્રના દિવસે વવાય એ ખૂબ જરૂરી છે.
બરાબર. સર, હવે આપણે વાત તો કરી વાવેતર અને પિયતની. હવે આપણે વાત કરવી હોય કે ખાતર અને દવાનો છંટકાવ ક્યારે કરવો, તો નક્ષત્રના આધાર પર કઈ રીતે નક્કી કરવું જોઈએ?
તો ખાસ કરીને આપણે ખેડૂત મિત્રો આગળના વિડીયોમાં પણ આપણે બધા નક્ષત્રો એક સાથે ભેગા એટલા માટે નથી કરતો કે જે નવા ખેડૂત મિત્રો છે થોડા કન્ફ્યુઝ ના થાય, પણ એના માટે સામાન્ય ખેડૂતોને કહું છું કે ભાઈ કીટકોનો ઉપદ્રવ ક્યારે વધારે જોવા મળતો હોય છે, તો તમારા ગુજરાતી કેલેન્ડર પ્રમાણે જ્યારે અંધારિયું અને અજવાળિયું કહીએ છીએ આપણે, કે જ્યારે એકમથી લઈ અને અમાસના દિવસો ચાલતા હોય અને એકમથી લઈને પૂનમના દિવસો, તો અંધારિયાના દિવસોમાં જ્યારે તમારી અમાસ આવવાની હોય એના બે ત્રણ દિવસ પહેલા તમે જો કીટકો માટેનો રાઉન્ડ એડવાન્સમાં કરો છો તો તમારું અસરકારક નિયંત્રણ જોવા મળે છે.
હમ. હમ. હમ.
અને પૂર્ણિમાના દિવસે તમે આપણે જ્યારે ખાતરો આપવા છે તો ખાતરો પણ માટેના નક્ષત્રોની આપણે આગળના વિડીયોમાં ચર્ચા કરેલી છે.
હમ
પણ જ્યારે જમીનમાં ક્યારે આપવા, સ્પ્રે ક્યારે કરવા, જ્યારે અજવાળિયાના દિવસો જ્યારે પૂનમ જેમ જેમ નજીક આવતી જાય, નવ નવમી થી દસમી તિથિ પછીની જ્યારે તિથિઓ ચાલુ થતી હોય એ સમયગાળા દરમિયાન તમે જે કોઈ પણ ખાતરો વોટર સોલ્યુબલ કે અન્ય કોઈ ખાતરો આપો છો એ ખાતરો ડ્રીપ મારફતે અથવા પાણી મારફતે તમારે આપવા જોઈએ.
હમ હમ
અને અંધારિયાના દિવસો ચાલતા હોય એ સમયગાળા દરમિયાન જો તમારે વોટર સોલ્યુબલ ખાતરો સ્પ્રેમાંથી કે અન્ય કોઈ બીજા ચિલેટેડ ખાતરો આપવા હોય એ તો તમે સ્પ્રે દ્વારા આપશો તો જેથી કરીને પ્લાન્ટની અંદર મેક્ઝિમમ એબ્ઝોર્બ અને એનો ગ્રેવિટેશનલ ફોર્સ જ એ પ્રમાણે કામ કરતો હશે.
હમ
અપવર્ડથી ડાઉનવર્ડ મુવમેન્ટમાં એની અંધારિયાના દિવસોમાં વધારે હશે અને અજવાળિયાના દિવસોમાં નીચેથી લઈને ઉપર સુધી ગુરુત્વાકર્ષણ બળનો પાવર વધારે હશે, જેથી કરીને તમે જમીનમાં જે કંઈ પણ ખાતરો આપો છો એ પ્લાન્ટ આસાનીથી અપટેક કરીને આખા એના છોડની અંદર ફેલાશે.
બરાબર છે. સર, હવે આપણે પાકની કાપણીની વાત કરીએ તો કયા નક્ષત્રમાં વધારે ફાયદો થાય?
આપણે ખાસ કરીને અત્યારે શ્રદ્ધાબેન ધાન્ય પાકો આપણા ઊભા છે.
હા.
ધાન્ય પાકોમાં આપણા ઋષિમુનિઓ જાણતા હતા કે કયા નક્ષત્રમાં ભેજનું પ્રમાણ વધુ હોય છે અને કયા નક્ષત્રમાં ભેજનું પ્રમાણ ઓછું હોય છે.
હમ
ખાસ કરીને ધાન્ય પાકો જેમ છે કે તમારા ઘઉં છે, બરાબર છે, પછી મકાઈના બધા જે બધા પાકોની અંદર સડવાના પ્રશ્નો જે ખેડૂત મિત્રોના જે કોઈ ખેડૂત મિત્રો ખાસ કરીને ઓર્ગેનિક ખેતી કરે છે તો ખાસ કરીને તમારે ઘઉંની કાપણી કરવી હોય તો ઉત્તરા ફાલ્ગુની અને હસ્ત આ બે નક્ષત્ર એવા છે કે જે આ બે નક્ષત્રોમાં તમે જો કાપણી લણણી કરો છો તો એ નક્ષત્રોમાં ભેજનું પ્રમાણ ઓછું હોય છે.
હા. હમ
તમે અનાજનો સંગ્રહ કરો છો તો સંગ્રહ લાંબો સમય સુધી થાય છે, જેથી કરીને તમારા જે ઘઉં સડવાના કે મોવા પછીના પર ઘણી વખત કુંદા કે જે પડવાના પ્રશ્નો રહેતા હોય છે, આ પ્રશ્નો થાય છે.
હમ હમ
બીજી વસ્તુ કે જે મૂળ અને ભરણી નક્ષત્રમાં મૂળ અને ભરણી નક્ષત્રમાં તમે જો અનાજની કાપણી કરો છો તો એ અનાજ જલ્દીથી સડી જતું હોય છે.
હમ
એટલે ખાસ કરીને આ બે નક્ષત્રોમાં આપણે અનાજની કાપણી કે લણણી ન કરવી જોઈએ મૂળ અને ભરણી નક્ષત્રોમાં, નહીતર એ સમયગાળા દરમિયાન ભેજનું પ્રમાણ વધારે હોય છે અને એના કારણે સડવાના પ્રશ્નોને બીજા બધા વધી જતા હોય છે.
હમ બરાબર છે. સર, આપણે નક્ષત્રની તો વાત કરી, પણ શું વાવેતર માટે દિશાઓનું પણ એટલું જ મહત્વ છે?
ચોક્કસ આપણે વાવેતર કરતા હોય તો પ્રાચીન સમયમાં દરેક નાની નાની બાબતોને ધ્યાનમાં લેતા તો હંમેશા આપણે એમ કહીએ છીએ કે ભાઈ સૂર્ય પૂર્વમાં ઉગે છે અને પશ્ચિમમાં આથમે છે.
હમ
તો આપણે આ કદાચ બધા ખેડૂતો માટે સગવડભર્યું નહીં હોય, પણ જે ખેડૂતોની સગવડતા છે તો હંમેશા ચાસ આપણે પૂર્વથી પશ્ચિમમાં દિશામાંની અંદર આપણે કાઢવા જોઈએ.
હમ
શું કામ? કે જ્યારે સૂર્ય પૂર્વથી પશ્ચિમની તરફ આથમે છે તો તમારો સૂર્યનો પ્રકાશનો મેક્સિમમ ફાયદો તમારો છોડ લઈ શકતો હોય છે.
હમ
જો તમે ઉત્તરથી દક્ષિણ દિશામાં તમે ચાસ બનાવો છો તો એના કારણે જેમ સૂર્ય ઢળતો જાય છે એ દરમિયાન એક સાઈડમાં એક છોડનો પડછાયો બીજી છોડ ઉપર પડતો હોય છે, જેથી સૂર્યપ્રકાશનો જે મેક્સિમમ ઉપયોગ થવો જોઈએ એ થતો નથી. બીજી વસ્તુ, પૂર્વથી પશ્ચિમ દિશામાં જ્યારે ચાસ તમારા હોય છે, જેથી કરીને સૂર્યનો પ્રકાશ સીધો જમીન સુધી જતો હોય છે, જેથી કરીને જમીનમાં રહેલા નુકસાનકારક ફૂગ અને બેક્ટેરિયાને જે છે એનું પણ અસરકારક નિયંત્રણ આના કારણે આપણે જોતા હોય છે કે ભાઈ સૂર્યની હીટના કારણે ઇનિશિયલી લેવલમાં જો કોઈ નુકસાનકારક ફંગસ હોય એ ફંગસ પણ કંટ્રોલ થતી હોય છે.
હમ હમ હા
બીજી વસ્તુ છે કે જ્યારે તમારું ખેતર ઢાળવાળું હોય એ સમયગાળા દરમિયાન ઢાળની વિરુદ્ધ દિશાની અંદર તમારે ચાસ બનાવવા જોઈએ, જેથી કરીને તમારું જમીનનું ધોવાણ પણ અટકે છે.
હા હમ હમ
અને સાથે સાથે બીજો પણ એક ફાયદો છે કે પૂર્વથી પશ્ચિમ દિશામાં જ્યારે ફલીનીકરણમાં જે સ્વપરાગનયનવાળા પાકો છે તો પવનની દિશાને કારણે મોટાભાગે આપણે નૈઋત્ય દિશાની અંદર પવનો વધુ જોવા મળતા હોય છે, તો જે પરાગનયન માટે પણ પવનથી જે પરાગો ઉડે છે એ પૂર્વની પશ્ચિમની દિશાની અંદર ગતિ કરે છે કે જે પરાગનયન માટે પણ એક ફાયદાકારક હોય છે.
હમ
અને સાથે સાથે બીજી વસ્તુ છે કે પાક પડી જવાનો, હવાનું એરેશન તમારા ખેતરમાં પ્રોપર થતું હોય છે, જેથી કરીને પાક પડી જવાના જે પ્રશ્નો રહેતા હોય છે વધારે પવનની અંદર એ પણ પ્રશ્નો તમારે ઓછા રહેતા હોય છે.
હમ
અને સાથે સાથે જે ઢાળવાળી જમીનમાં મેં વાત કરી કે તમારી ઢાળની વિરુદ્ધ દિશાની અંદર તમે ચાસ બનાવો છો તો સાથે સાથે એનો સૌથી મોટો ફાયદો એ છે કે તમારો જે પાક જે પડી જતો હોય અથવા તો બીજા કોઈ વધારે જ્યારે વાવાઝોડું આવતું હોય છે એની સામે પણ પાક ટકી રહે છે.
હમ બરાબર. સર, હવે મારા મનમાં એક સવાલ થાય છે કે શું નક્ષત્ર આધારિત આપણે વાવેતર કરીએ તો ઈયળ અને રોગ જીવાત ઓછા આવે?
આપણે અત્યારે હમણાં જ આપણા ખેડૂત મિત્રોના પ્રતિભાવો સાંભળ્યા કે ખેડૂતો પોતે અનુભવ, જ્યાં સુધી આ વિષય છે એ આપણા ઋષિમુનિઓનો વિષય છે, જ્યાં સુધી આપણે અનુભવમાં નહીં લઈએ ત્યાં સુધી આપણે આ વાર્તા અને ચર્ચાનો જ વિષય રહેશે.
હા હમ
ઘણા બધા ખેડૂત મિત્રોના અનુભવના આધારે કહું છું કે જે ખેડૂત મિત્રો નક્ષત્ર આધારિત વાવેતર કરે છે એ ખેડૂત મિત્રોના ખેતરમાં રોગ અને જીવાતના પ્રશ્નો પણ ઓછા મળે છે. હમણાં જ વિરમગામ અને શ્રીનગરના ખેડૂતો સાથે ચર્ચામાં મને વાત કરી કે સાહેબ, દિવેલામાં આખા ગામમાં ઈયળો જોવા મળે છે પણ મારા ખેતરમાં બહુ ઓછી જોવા મળે છે.
હા હમ
તો ચોક્કસ એ નક્ષત્રનો પ્રભાવ એ બીજમાં રોગ પ્રતિકારક શક્તિ અને છેક સુધી એનો પ્રભાવ જોવા મળે છે, એના કારણે રોગ જીવાતો ઓછી જોવા મળતી હોય છે.
બરાબર. સર, ઘણા બધા ખેડૂત મિત્રોએ આગળના વિડીયો જોઈને કમેન્ટ કરેલી છે, તો આપણે તે કમેન્ટ જોઈએ. સર, અહીંયા છે મહંતભાઈ પટેલ વડાલી સાબરકાંઠાથી, પછી છે બાલુભાઈ સોલંકી ઉનાથી અને અશ્વિનભાઈ કે જેમણે ઘઉં અને તમાકુનું વાવેતર કર્યું છે અને તેમને સારું એવું રિઝલ્ટ મળ્યું છે. પછી છે હીરુભાઈ અણિયાળિયા બોટાદથી, જે બે વર્ષથી નક્ષત્ર આધારિત ખેતી કરે છે અને તેમને સારો એવો ફાયદો પણ થયો છે. અને છે એક સુરતથી કિરીટભાઈ પટેલ છે, તેમને પણ સારો એવો ફાયદો થયો છે.
આપણે જોઈ શકીએ છીએ અત્યારમાં ચૌધરી પ્રવીણભાઈએ કોમેન્ટ કરેલી છે કે ભાઈ નક્ષત્ર આધારિત પ્રવીણભાઈ છે, બરાબર છે, ઉપયોગ કરી રહ્યા છે.
હમ.
ઉનાથી ખેડૂતો છે, કચ્છમાંથી જાડેજાભાઈ છે, બરાબર. આવી રીતે વ્યારાથી પિયુષભાઈ ગામિત કરીને છે કે જે નક્ષત્ર આધારિતનો એ પોતે ઉપયોગ કરી રહ્યા છે. આમ ઘણા બધા ખેડૂત મિત્રોના મને નામ પણ મોઢે છે. ઉનાથી આપણે ઉનાથી ઉનાથી પણ છે, સુરેન્દ્રનગરથી છે, જુનાગઢથી ખેડૂતો છે, આનંદવાડી ફાર્મ છે જસદણથી છે, રાજકોટના ખેડૂતો છે કે જે નક્ષત્રનો ઉપયોગ કરી રહ્યા છે, સાબરકાંઠાના ખેડૂતો છે, બનાસકાંઠાના ખેડૂતો મિત્રો છે. તો આવા ઘણા બધા ખેડૂત મિત્રો છે કે જે આપણે મોટાભાગના ગુજરાતના લગભગ પચીસ છવ્વીસ કરતા પણ વધુ જિલ્લાઓની અંદર ખેડૂતો આ નક્ષત્રની પદ્ધતિનો ઉપયોગ કરી રહ્યા છે અત્યારે.
બરાબર છે. સર, હવે જે નવા ખેડૂત મિત્રો છે તેના માટે કોઈ આ નક્ષત્ર આધારિત ખેતી કરવાથી કોઈ જોખમ રહે, આવો પ્રશ્ન બધાને થતો હોય છે.
સાચી વાત છે. ઘણી વખત નવી પદ્ધતિમાં ખેડૂત મિત્રો આમાં તમારે ઘરેથી એક પણ પૈસો કાઢવાનો નથી, તમારે ખાલી સમયનું અને મેનેજમેન્ટ જ કરવાનું છે.
હમ.
વાવેતર તો બીજ લાવીને તમે તમારી અત્યાર સુધીની બુદ્ધિ ક્ષમતા પ્રમાણે વાવેતર તો કરતા જ હતા, પરંતુ તમે હવે તારીખ જોઈ, નક્ષત્ર જોઈને ખેતર ખેડવાનું છે, પાકની વાવણી છે, સમયસર ખાતર છે, સમયસર રોગ જીવાત માટેની દવાઓ છે અને પાકની લણણી છે. આ જો આપણે ખાલી સમયનું ખાલી મેનેજમેન્ટ, એક પણ રૂપિયાનો એડિશનલ ખર્ચો કર્યા વગર તમે જે પદ્ધતિ કરો છો એ પદ્ધતિમાં ખાલી આટલું સમયનું યોગદાન આપશો તો ચોક્કસ તમારા ઉત્પાદન અને ગુણવત્તામાં સારો ફાયદો જોવા મળશે તમને.
હમ. બરાબર છે. સર, હવે એક છેલ્લો પ્રશ્ન કે આપણે જો નક્ષત્ર આધારિત ખેતી કરીએ તો આપણે પાકના વૃદ્ધિ, વિકાસ અને ગુણવત્તામાં કોઈ ફરક પડે?
ચોક્કસ. આજે તમને વાત કરું કે ભાઈ પાકનો વૃદ્ધિ અને વિકાસ એ શેના પર નિર્ભર છે. આપણે બધા જ લોકો સૂર્યપ્રકાશની થી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય છે. ઘણા બધા લોકોના મનમાં એવો સવાલ હોય છે કે આપણે ખાતર આપીએ છીએ બધી વસ્તુ, પણ મોટા ભાગે આજે પણ દુબઈના જેવા દેશોની અંદર પણ મારે લાસ્ટ ટાઈમ વાત થઈ એ પ્રમાણે કે ભાઈ એક પાંત્રીસ ચાલીસ વર્ષ સુધી દુબઈ જેવા રણ પ્રદેશમાંની અંદર પણ એ કહે છે કે ભાઈ સત્તાણું ટકા કામ તો સૂર્ય ભગવાન પોતે કરે છે, સૂર્ય અને ચંદ્રની એનર્જી કામ કરે છે, સાથે નક્ષત્ર કામ કરે છે. તો આ બધી વસ્તુના કારણે જો આટલો પ્રભાવ જોવા મળતો હોય તો એની ગુણવત્તા અને ક્વોલિટી, આજે આપણે પ્રોડક્શન તો સારું લઈએ છીએ પણ ક્વોલિટી યુક્ત જે ઉત્પાદન જે મળવું જોઈએ એ ઉત્પાદન મળવું મુશ્કેલ એટલા માટે છે, કારણ કે એની અંદર જ્યારે સુધી તમારા ન્યુટ્રિશનનો આપણે કોઈ પણ શાકભાજી કે અનાજ ખાતા હોય તો એની અંદર રહેલા ન્યુટ્રિશન આપણા શરીરમાં આવવા જરૂરી છે.
હમ. હમ.
તો આના કારણે ચોક્કસ એ ગુણવત્તાયુક્ત ઉત્પાદન અને તમે જે પોષણ આપો છો અને સૂર્યપ્રકાશથી નક્ષત્રની સાથેનું જે મિલન થાય છે, અને આપણે જે કીધું કે પ્રાચીન વારસાનું નક્ષત્રનું મિલન છે કે આપણા રૂઢિચુસ્ત આ અંધશ્રદ્ધા નથી, આ વિજ્ઞાન છે અને વિજ્ઞાનને સમજીને આપણે ખેતી કરશું તો તમારા પાકની ગુણવત્તા અને ઉત્પાદન આ બંનેમાં તમારો અસર જોવા મળશે.
મળશે.
ખૂબ ખૂબ ધન્યવાદ સર તમારો. તો ખેડૂત મિત્રો, આપણી સાથે ઉપસ્થિત ડોક્ટર પલકેશ પટેલ સરે આપણે નક્ષત્ર આધારિત ખેતીને લઈને ખૂબ જ સરસ માર્ગદર્શન આપ્યું. ખેડૂત મિત્રો, આપણે આવા જ નવા નવા વિડીયો સાથે મળતા રહીશું. તો જે પણ ખેડૂત મિત્રોએ અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને ફોલો ના કરી હોય તે જરૂરથી ફોલો કરી લેજો. ધન્યવાદ.
ધન્યવાદ ખેડૂત મિત્રો. અને તમારા કોઈ પણ સવાલો હોય તો KAMA International Organic યુટ્યુબ ચેનલ છે, નીચે કોમેન્ટમાં અને ખેડૂતોના વિડીયો પણ નવસો આઠસો કરતા પણ વધુ વિડીયો મૂકેલા છે, એના અનુભવો જોજો, સાંભળજો અને અમલ કરજો. ફરી એકવાર આધુનિક ખેતીની અંદર આપણે આપણું પ્રાચીન વિજ્ઞાનનો સમન્વય કરી અને ખેતીને વધુ એક ઊંચા લેવલ પર લઈ જઈએ એવી જ શુભેચ્છા. જય જવાન, જય કિસાન.